તો hello guys, welcome back to my new blog. તો આજે અમે ત્રણે ભેગા થયા છીએ. આ નિકુંજભાઈ, હું આગળ ઊભા કેતનભાઈ, એ રિક્ષાની રાહ જોવે છે. અમારે આજ જવાનું છે વડિયા ડેકોરેશન કરવા. તો આ બધો ડેકોરેશનનો સામાન છે. કાનાભાઈ એક બેગ પહેર્યું છે, એક આ થેલો છે, હજી એક આ થેલો છે. તો રિક્ષા આવે એની રાહ જોઈએ. રિક્ષાવાળો કહ્યું ને એમ કે હમણાં 20 મિનિટમાં આવું, આવે પછી તમને બધું દેખાડીએ. તો અમે રિક્ષામાં બેસી ગયા છીએ. બસ જો હવે અહીંથી નીકળી ગયા છીએ. એ ઊભી રાખું હો ભાઈ. જો સાગરભાઈ બેનર દેવા આવી ગયા છે. હાલો હવે બેનર લઈને નીકળીએ અમે. આર્યા સાગરભાઈ. હાલો, જય ગોપાલ.
આમ બાઈને નીકળશે કારણ.
અમે મજેવડી ગેટે પૂગી ગયા છીએ.
200 કરોડની કંપનીનો મેનેજર.
ઝીણો ઝીણો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો હવે. અમે પૂગ્યા છીએ અહીંયા રોયલ એનફિલ્ડના શોરૂમ પાસે, દોલતપરા. તો અમે રિલાયન્સ હવે ગાડીને ભૂખ લાગી છે એટલે ખવડાવી પીવડાવીને હવે નીકળીએ અહીંથી. વડાલ પૂગી ગયા છે.
પેલા આપણે ત્યાંથી બોલાવે ને તો જ આપણે જવાય, એમને ન જવાનું. એ રખડવા થોડું જવું.
હાલ તો આપણે બોલાવીએ તો આપણે આવડે નહીં તો કરવું નહીં.
તો પેલા બધી વાતચીત થઈ ગઈ હોય ને, ભાઈ તમને હું ફાવે છે ને હું નથી ફાવતું ને તમને આ હાલતું ને એમ જ તારે જવાનું.
ફાઇનલી ચોકી પૂગી ગયા છીએ હવે.
એટલે બાબા અહીંથી જવાનું.
લાઈટો રિક્ષામાં એક નંબર ફિટ કરી હો ભાઈ. ફાઇનલી અમે જેતલસર પૂગી ગયા છીએ. હાલો હવે જેતપુર જઈને મળીએ.
ફાઇનલી જેતપુરમાં એન્ટ્રી થઈ ગયા છે. જેતલસર.
ઉગડી જાય મારા તો પાછી ચોટાઈ.
કેવી રિક્ષામાં કેવી મજા આવે બેયને?
મને રિક્ષામાં ન મજા આવે ચડીએ, મને ફોર વ્હીલ હોય તો જ ફાવે.
હા, તમને કેતનભાઈ?
જલસા.
જલસા ને? કઈ ઘટતું બટતું નથી ને?
જલસા પરાઈને.
પરેણે જલસા તો સારું લ્યો, જલસા હોવી જોઈએ. ચાલો.
મેં બે લીધા હતા પછી.
વડિયા પૂગી ગયા, વડિયા. ડેકોરેશન ચાલુ કરી દીધું છે અમે. જો આ ફુગા ને એવું બધું છે, નિકુંજભાઈ ની બધે આટી બાટીયું મારે છે. ચાલો, આમાં ફુગા લગાડીને પછી તમને મળીએ.
એ કોઈ વિડીયો હે ને એમને મૂકતો નહીં.
નિકુંજભાઈ હે ને ફુગા ને એવું કરે છે અને જો આ કેતનભાઈ સેમ એના જેવું જ કરે છે. આટલા બધા ફુગા કરી નાખ્યા છે. તો આ કેટલા નિકુંજભાઈ ફુગા ફૂલાવ્યા હતા?
4.5 લાખ.
400 ફુગા.
400 ફુગા ફૂલાવ્યા હતા. ઠેક, તો હવે એટલા રહ્યા, આટી મારવાના બાકી છે. અને અહીંયા રહ્યા કેતનભાઈ. એટલે બધે ફુગાને એવું કરે, આપણે બેઠા બેઠા એસીમાં મોજ કરીએ. બેને કામે લગાડી દીધા છે. તો નિકુંજભાઈ રિંગ બનાવે છે. અહીંથી લઈને અહીંયા લગીને બનાવી નાખી છે. કેતનભાઈ ફુગા દે છે.
જો રિંગ બનાવે. પછી જે આ મોટું બેનર હે ને એમાં લગાડવાની છે. એ હાલો લગાડે એ બધું દેખાડું હમણાં. રિંગ કરી નાખી છે, હવે આ બે સાઈડની કરવાની છે. હાલો એ થઈ ગયા એટલે એ બતાવી દઉં. ડેકોરેશન કરવા આવ્યો, વરસાદ છે, તમારે હે કે નહીં કમેન્ટમાં કરજો. ફૂલ ધોધમાર હવે વરસાદ, પાણી પાણી થઈ ગયા બધે અને ફૂલ ઠંડો પવન આવે છે એસી જેવો. એમાં નહીં હાલે એસી. તો ફાઇનલી બધું ડેકોરેશન પૂરું થઈ ગયું છે. હા, ક્લિપ હું નાખી દઈશ, ઉતારેલી છે એ. મારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને ડેકોરેશન સારું લાગ્યું હોય તો ઇન્સ્ટા.